હેલો ગાઈસ, સવાર સવારમાં અમે ગયા છીએ ઉઠી અને હવે અમારે કરવાનો છે નાસ્તો. તો તમે જુઓ, આ ભૂરીએ પણ સવાર સવારમાં ઉઠી ગયો છે. હેલો કહી દે, હેલો ગાઈસ, હેલો ગાઈસ.
कौन है ये लोग?
તો હવે ભૂરિયાને પણ કરવાનો છે નાસ્તો. તો હવે અમે બધા કરવાના છે નાસ્તો.
अच्छा।
નાસ્તામાં તો ભાખરી છે, દહીં છે, અથાણું છે. અને પૂરા તારે શું ખાવું છે? પૂરો એવો સવાર સવારમાં કેમ જોવે છે? તો ગાઈસ, તો હવે ટાઈમ થઈ ગયો છે ઓફિસે જવાનો. તો ચાલો હવે આપણે ઓફિસે જઈએ અને આપણે બાબલાને કહી દઈએ બાય. હાલ બાબલા, ટાટા.
नहीं।
ટાટા. એ લે, બાબલો કેમ જોવે? ટાટા કરતો, ટાટા. બાબલાએ કરી દીધું ટાટા. હાલો હવે આપણે જવાનું છે ઓફિસે, તો ચાલો ઓફિસે જઈને મળીએ. ટાટા. ભાઈ, આપણે ઓફિસે જવા નીકળી ગયા છીએ. આજ તો આપની સાથે ઓફિસે આવવાના છે આપના બે મહેમાન. જોવો તમે, આ બે દહીણે પર ઓફિસે આવવાના છે મારો ભાઈ. તો હાલો એને લેતા જઈએ ઓફિસે. ને લિફ્ટ પણ આવી ગઈ છે. હાલો ભાઈ, બે અંદર બેસી જાઓ મારો ભાઈ. આજ તો તમને રાજકોટની શેર કરાવી દઈ. આ છે રોટલીનું દહીણું ને આ છે ભાખરીનું.
बहुत तेज हो रहा है।
તો હાલો આજ તમને ચક્કી બતાવી દઉં. તો હાલો ચક્કીએ જઈને મળ્યા. જે કોઈએ ચક્કી ન જોઈ હોય એ જોઈ લ્યો, આને કહેવાય ચક્કી. હેલો ભાઈ, તો આપણે પહોંચી ગયા છીએ ઓફિસના પાર્કિંગમાં. હવે આપણે બોલાવી લઈએ છીએ લિફ્ટ. ત્રીજો માળ, કેમ કે આપણે જવાનું છે ત્રીજા માળે. હવે આપણે જમવા જવાનું છે મારો ભાઈ. બપોરનો વાગી ગયો છે 1, હવે આપણે લાગી ગઈ છે ભૂખ. હવે એટલે આ બધા ભૂખા છે એટલે કે એમ બાકી ભૂખ તો લાગે તો આ બધાને જો. આપણે તો પહોંચી ગયા છીએ હવે ઘરે જમવા માટે. જમવા માટે આવવાનું હતું તે પહેલા આપણે જવાનું હતું. તો આપણે બટેકા લેતા આવ્યા છીએ. તો લીફ્ટ આવે એટલી વાર રાહ જોવો, બીજું તો શું થાય.
હવે આપણે ઘરે.
મારે તો પહોંચી ગયા છીએ, પણ દરવાજો તો છે બંધ.
म्यूजिक।
દરવાજો ખોલતાની સાથે જ તમે જોઈ શકો છો, આ ટાબરી ઉઠી ગયું છે. તો જોવે હે ટીવી. ટીવીમાં જો શું જોવે, આમ ન્યૂઝ વાંચે ડાગલા. ઓહ, એ ટાબરિયા. હેલો, તો હવે ટાઈમ થઈ ગયો છે આપને સીધું ઓફિસે જવાનો. તો જમી લીધું છે, હવે આપના બાબુને કહી દઈ બાય બાય, ટાટા ટાટા. બોલાવી લીધી છે લિફ્ટ. લિફ્ટ આવે કરી દે વિડીયોને સ્ટોપ. હવે સીધા આપણે જાય ઓફિસે જઈને મળીએ. તો વાગી ગયા છે 8 ને હવે આપણે ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો. એ આવ ખાલી હવે આપને પજાય ફૂલે ફૂલ બાકાજી કી બોલી ગઈ ભાઈ. આમ જોવા, પાણીપુરી, દહીણા. હાલો, હવે દરવાજો ખોલે એટલી રાહ જે મારો ભાઈ. એ તો ખાવાની છે પાણીપુરી, ખાવી હોય તો આવી જાજો મારો ભાઈ.